શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ એકથી બારની અંદર વિષય તમામ અને આકર્ષક પગાર સાથેના પેકેજ સાથેની નોકરી લઈને અમે તમારી સમક્ષ આવી ચૂક્યા છીએ. વિડીયોને શેર કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું અને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. તો પ્રાથમિક ગુજરાતી મીડિયમની અંદર રિક્વાયર્ડ ટીચર પચીસ છવ્વીસની અંદર ગુજરાતી, ઇંગ્લિશ, જીએસએસપી બોર્ડ અને ગ્લોબલ મીડિયમની અંદર ધોરણ સાત આઠ સવાર પાળી ગુજરાતી મીડિયમની અંદર ગુજરાતી, સોશિયલ સાયન્સ, પીટીસી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી ધોરણ નવની અંદર ઇંગ્લિશ અને મેથ્સ ક્લાર્કની અંદર તમારી પાસે બીકોમ, એમકોમ, બીએસસી અને બીસી અને એક્સપિરિયન્સ હોવો જોઈએ. ત્યાર પછી ગ્લોબલ મીડિયમની અંદર ધોરણ સાતથી નવ BSc, MSc, b.ed science કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સુપરવાઇઝર માધ્યમિકની અંદર જરૂરિયાત છે, લાયકાત સેમ છે, તમારી પાસે છે તે એક્સપિરિયન્સ હોવો જોઈએ. પ્રસ્તુત છે તે ગુજરાતી મીડિયમની જાહેરાત. ત્યાર પછી ઇંગ્લિશ મીડિયમની અંદર પ્રી પ્રાઇમરીની અંદર mother teacher pre P T C graduation all subject માટે હોવું જોઈએ. ત્યાર પછી એકથી પાંચની અંદર all subject P T C, B C A B C A B A M Ed, M A b.ed કરેલું હોવું જોઈએ. ત્યાર પછી છથી આઠની અંદર બીએડ કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશ, સાયન્સ અને મેથ્સ ધોરણ નવ દસની અંદર બીએસસી, બીએડ મેથ્સ અને સાયન્સ કરેલું હોવું જોઈએ. હાયર સેકન્ડરીની અંદર class admin Gujarati Gujarati M Ed, English M Ed સાથે તમારું હોવું જોઈએ. For the English medium teacher must be fluently ઇંગ્લિશમાં તમને વાતચીત કરવાની આવડતું હોવું જોઈએ. જો તમે ઇંગ્લિશ મીડિયમ માટે અરજી કરવા માંગો છો તો કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારે અરજી તેમજ પોતાની લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાતના પ્રસારિત થયાના દિન સાત સુધીમાં શાળાએ રૂબરૂ અથવા તો રૂબરૂ આવીને અરજી આપવાની રહેશે. મળવા આવવાનો સમય આઠથી અગિયારનો રહેશે. પ્રમાણિત નકલ અરજી ઈમેલ દ્વારા પણ મોકલી શકાશે. ઈમેલ એડ્રેસ આપેલું છે. એડ્રેસ છે વીઆઈપી સર્કલની પાસે, જગદીશ્વર ફાર્મની સામે, ઉત્રાણ, મોટા વરાછા, સુરતની આ જાહેરાત છે. મોની ઇન્ટરનેશનલ સ્કૂલની આ વેકેન્સી છે. પ્રસ્તુત જાહેરાત છે તે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના ન્યૂઝપેપર આધારિત અમે મૂકી રહ્યા છીએ. ત્યાર પછી સ્ટાફ જોઈએ છે. માધ્યમિક વિભાગની અંદર ગણિત, વિજ્ઞાન, સ્પોર્ટ્સ માટે બીએસસી, બીએડ અને ડીપીએડ કરેલું હોવું જોઈએ. ઉચ્ચતર માધ્યમિક માટે અર્થશાસ્ત્ર અને એમપી, અર્થશાસ્ત્ર અને એસપી, કોમ્પ્યુટર માટે કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. પીજીડીસીએ, બીસીએ અને બીઈ કોમ્પ્યુટર કરેલું હોવું જોઈએ. ત્યાર પછી ઓફિસ બીકોમ કોમ્પ્યુટરના જાણકાર, છાત્રાલય ગૃહપતિ, ધોરણ બાર કે તેથી વધુ અનુભવ, લાયકાત મુજબ આકર્ષક પગાર આપવામાં આવશે. પસંદગી પામનાર જેન્ટ્સ ઉમેદવારને રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે વોટ્સએપ ઉપર ઈમેલ, વોટ્સએપ ઉપર તમારું રિઝ્યુમ મોકલવાનું રહેશે. એકાણું જીરો છાસઠ અઠ્યાસી ત્રણસો ચોર્યાસી વોટ્સએપ નંબર છે અને ત્યાર પછી ઈમેલ આઈડી પણ આપેલું છે. પોતાનું રિઝ્યુમ મોકલી આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટે મોબાઈલ નંબર સ્પષ્ટપણે લખેલો હોવો જોઈએ. ખાસ યાદ રાખજો, દરેક વિભાગ માટે વીસથી પિસ્તાલીસ વર્ષના જ ઉમેદવારો છે તેને અરજી કરવાની રહેશે.